મિત્રો, શું તમે ક્યારેય તમારા પોતાના ઘરની અંદર ડોક્યું કરીને જોયું છે? ત્યાં જ તમારી રસોઈની અલમારીમાં એક એવું રહસ્ય દબાયેલું પડ્યું છે જે ઈચ્છે તો તમારા શરીરને નવું જીવન આપી શકે છે, અને જો અજાણતા ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો ધીમે ધીમે તમને અંદરથી ખોખલા પણ કરી શકે છે. આ કોઈ ડરામણી વાર્તા નથી, પરંતુ એક એવું કડવું સત્ય છે જેનાથી દરેક બીજું ઘર અજાણ છે. તમે રોજ તમારી રસોઈમાં જાઓ છો, સામાન્ય લાગતી વસ્તુઓને જુઓ છો, પરંતુ શું તમે જાણો છો કે તેમાં સદીઓ જૂનું એક એવું રહસ્ય સમાયેલું છે જેણે આપણા પૂર્વજોના જીવનને તાકાતથી ભરી દીધું હતું? આજે Health Hub Gujrati પર અમે એ જ પડદો હટાવવા જઈ રહ્યા છીએ. પરંતુ એક સાવધાની પહેલાં, આ જ્ઞાન એવા લોકો માટે નથી જેઓ હળવાશથી સાંભળીને ભૂલી જાય છે. જો તમે આ વિડિયોની વચ્ચે ધ્યાન આપવાનું છોડી દીધું, તો શક્ય છે કે તમે તમારા જીવનનું સૌથી મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય રહસ્ય હંમેશ માટે ગુમાવી દો. કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે ભોજનના યોગ વિશે, જેને આપણે આજ સુધી સાધારણ સમજીને અવગણ્યું છે. આપણા દેશના ગામડાઓની જૂની સ્મૃતિઓમાં એક દ્રશ્ય વારંવાર ઉભરે છે. તડકામાં બેઠેલા કોઈ વડીલના હાથમાં એક મુઠ્ઠી શેકેલા ચણા અને તેની સાથે એક ગોળનો ટુકડો. આ માત્ર એક નાસ્તો નહોતો, પરંતુ આપણા પૂર્વજોનું એક સુનિયોજિત પોષણ વિજ્ઞાન હતું જે અનુભવોથી સિદ્ધ થયું હતું. આજે આપણે એ જ જોડી પાછળ છુપાયેલા ગહન વિજ્ઞાનને સમજીશું. જ્યારે આપણે ગોળ અને શેકેલા ચણાની વાત કરીએ છીએ, ત્યારે અવારનવાર લોકો તેને માત્ર એક સસ્તો ગ્રામીણ નાસ્તો સમજીને ટાળી દે છે. અહીં જ સૌથી મોટી ભૂલ થાય છે. પ્રકૃતિની સૌથી શક્તિશાળી ભેટો અવારનવાર સૌથી સાધારણ સ્વરૂપમાં છુપાયેલી હોય છે.
એક મુઠ્ઠી શેકેલા ચણાને હાથમાં લઈને ઊંડાણપૂર્વક વિચાર કરો. આ નાના નાના દાણા વાસ્તવમાં પ્રોટીનનો એક એવો સ્ત્રોત છે જેને તમારું શરીર વધુ પરિશ્રમ વગર સરળતાથી શોષી અને ઉપયોગ કરી શકે છે. આ પ્રોટીન માત્ર તમારા સ્નાયુઓના નિર્માણનું કામ નથી કરતું, પરંતુ તે શરીરની અંદર થતી હજારો જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ, હોર્મોન્સના નિર્માણ અને એન્ઝાઇમ્સની ગતિવિધિ માટે એક પાયાની ઈંટ જેવું છે. તે તમારા શરીરના ઘસારાની મરામત કરે છે અને નવા કોષોના નિર્માણમાં સહાયક બને છે. પરંતુ વાસ્તવિક ચમત્કાર, અથવા કહો કે વાસ્તવિક ઊર્જાનો વિસ્ફોટ, ત્યારે શરૂ થાય છે જ્યારે આ શેકેલા ચણાનો મેળાપ ગોળ સાથે થાય છે. ગોળની મીઠાશ માત્ર સ્વાદ માટે નથી, તે એક જૈવિક સંકેત છે જે તમારા શરીરની ચયાપચય પ્રણાલીને એક વિશેષ રીતે સક્રિય કરી દે છે. ગોળમાં રહેલી પ્રાકૃતિક શર્કરા લોહીના પ્રવાહમાં પ્રવેશતા જ તાત્કાલિક ઊર્જાનો એક સંકેત મોકલે છે. પરંતુ અહીં ખાસ વાત એ છે કે આ ઊર્જા અચાનક આવીને અચાનક ખતમ નથી થતી. કેમ? કારણ કે ચણામાં રહેલા જટિલ કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન આ ઊર્જાના પ્રવાહને નિયંત્રિત કરે છે, તેને ધીમે ધીમે મુક્ત કરે છે અને કલાકો સુધી શરીરના દરેક અંગ સુધી પહોંચાડે છે.
આ એક સુમેળભરી ઊર્જા વ્યવસ્થાપન પ્રણાલી જેવું છે, જ્યાં ગોળ ઝડપી પ્રારંભિક બૂસ્ટ આપે છે અને ચણા એક લાંબા ગાળાનો સ્થિર ઊર્જા પ્રવાહ સુનિશ્ચિત કરે છે. આપણે અવારનવાર બપોર પછી કે સવારના કામ દરમિયાન અચાનક થાક અને સુસ્તીનો અનુભવ કરીએ છીએ. તે સમયે આપણું મગજ કામ કરવાનું બંધ કરી દે છે, શરીર ભારે લાગવા માંડી છે. આ તમારા શરીર તરફથી ઊર્જા માટેની એક સ્પષ્ટ બૂમ છે. આ સ્થિતિમાં અવારનવાર લોકો ચા, કોફી અથવા એનર્જી ડ્રિંક્સનો સહારો લે છે. પરિણામ શું આવે છે? થોડી ક્ષણોનો એક કૃત્રિમ ઉત્સાહ અને ત્યારબાદ વધુ ઊંડો થાક. ગોળ અને ચણાનું સંયોજન આનાથી બિલકુલ અલગ છે. તે શરીરને ઝટકો આપીને જગાડતું નથી, પરંતુ કોષોની અંદરથી ધીમે ધીમે ઊર્જાની એક જ્યોત પ્રજ્વલિત કરે છે. આ ઊર્જા તમને માત્ર સક્રિય જ નથી રાખતી, પરંતુ તમારા મનને સ્થિર, એકાગ્ર અને તમારા શરીરને લાંબા સમય સુધી કાર્ય કરવા યોગ્ય બનાવી રાખે છે. હવે આપણે એક એવા વિષય પર આવીએ છીએ જેના વિશે વાત કરવામાં લોકો અવારનવાર અચકાય છે, પરંતુ આ જે સ્થાન છે જ્યાંથી અનેક રોગોની ઉત્પત્તિ થાય છે, તે છે આપણું પાચનતંત્ર. એક નબળા પાચનતંત્રનો અર્થ માત્ર પેટ ખરાબ થવું એવું નથી. તેનો વાસ્તવિક અર્થ એ છે કે તમારું શરીર ભોજનમાંથી પૂર્ણ પોષણ મેળવી શકતું નથી. ઝેરી તત્વો અંદર જમા થઈ રહ્યા છે અને શરીર અંદરથી ધીમે ધીમે તૂટી રહ્યું છે. ગોળ અને શેકેલા ચણાની આ જોડી અહીં એક મૂક યોદ્ધાની જેમ કાર્ય કરે છે. ગોળ જ્યારે પાચનતંત્રમાં પહોંચે છે, ત્યારે તે કુદરતી રીતે પાચન રસોના સ્ત્રાવને પ્રોત્સાહિત કરે છે. આનાથી ભોજનના તત્વોનું વિઘટન ઝડપી અને અસરકારક રીતે થવા લાગે છે. બીજી તરફ, ચણામાં રહેલા આહારીય રેશા અથવા ફાઇબર પાચન માર્ગમાં સફાઈ કરનાર બ્રશ સમાન કાર્ય કરે છે. તે આંતરડાની દિવાલો પર ચોંટેલા જૂના અવશેષોને સાફ કરવામાં મદદરૂપ થાય છે. નિયમિત સેવનથી કબજિયાત, ગેસ, અપચો અને પેટ ભારે થવાની સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. વિશેષ કરીને શિયાળામાં, જ્યારે આપણા શરીરની અગ્નિ અથવા પાચનશક્તિ મંદ પડી જાય છે, તે સમયે એક મુઠ્ઠી ગોળ ચણા શરીરને આંતરિક ગરમી અને સક્રિયતા પ્રદાન કરી શકે છે. આ માત્ર ભોજન નથી, પરંતુ તમારા પાચનતંત્રને જાગૃત કરવાનો એક સંકેત છે.
આ ચર્ચાને હવે વધુ ઊંડાણમાં લઈ જવાનો સમય આવી ગયો છે, જ્યાં આ વિષય માત્ર પોષણ સુધી મર્યાદિત ન રહીને આપણી દૈનિક પ્રવૃત્તિઓ, ચાલવા ફરવા અને ઉઠવા બેસવા સાથે સીધો જોડાઈ જાય છે. હાડકાં અને સાંધા સ્વાસ્થ્ય એક એવું પાસું છે જેની ઉપેક્ષાનું મૂલ્ય વર્ષો સુધી સતત દુખાવા તરીકે ચૂકવવું પડે છે. મોટાભાગના લોકોની એ ધારણા હોય છે કે હાડકાની નબળાઈ માત્ર કેલ્શિયમની ઉણપનું પરિણામ છે, પરંતુ આ એક અપૂર્ણ સત્ય છે. હાડકાની વાસ્તવિક શક્તિ અનેક ખનિજોના સુમેળભર્યા સહયોગથી નિર્મિત થાય છે. ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ, આ ત્રણેય તત્વો જ્યારે એક સંતુલિત માત્રામાં ઉપલબ્ધ હોય છે, ત્યારે જ હાડકાં મજબૂત અને લવચીક બને છે.
અહીં જ શેકેલા ચણા અને ગોળનું સંયોજન પોતાનો જાદુ બતાવવાનું શરૂ કરે છે. શેકેલા ચણામાં રહેલું ફોસ્ફરસ હાડકાની આંતરિક સંરચનાને મજબૂતી પ્રદાન કરે છે. મેગ્નેશિયમ તે સંરચનામાં લવચિકતા લાવે છે, જેથી અચાનક આવતા ઝટકા કે દબાણમાં હાડકું સરળતાથી તૂટે નહીં. તો બીજી તરફ ગોળમાં વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ કેલ્શિયમ આખી સંરચનાને પૂર્ણતા પ્રદાન કરે છે, જેમ કોઈ દિવાલમાં છેલ્લી ઈંટ મૂકી દેવામાં આવી હોય. આ સમન્વયનું પરિણામ એ આવે છે કે હાડકાં માત્ર સશક્ત જ નથી બનતા, પરંતુ લાંબા સમય સુધી પોતાની કાર્યક્ષમતા પણ જાળવી રાખે છે. જે લોકો ઉંમર વધવાની સાથે ઘૂંટણમાં જકડન, સવારે ઉઠવા પર સાંધામાં દુખાવો અથવા શિયાળામાં વધતી પીડાનો અનુભવ કરે છે, તેમના માટે આ આહાર યોગ એક પ્રાકૃતિક સ્નેહક એટલે કે લુબ્રિકેન્ટનું કાર્ય કરી શકે છે. આ કોઈ એવી દવા નથી જે એક દિવસમાં જ દુખાવાને ગાયબ કરી દે, પરંતુ તે શરીરની અંદર એવું વાતાવરણ નિર્મિત કરવામાં મદદ કરે છે જ્યાં સાંધા સ્વાભાવિક રીતે સરળતાથી કાર્ય કરી શકે.
આજના સમયમાં એક બીજો પડકાર એ છે, જે લગભગ દરેક વ્યક્તિના જીવન સાથે સંઘર્ષ કરી રહ્યો છે, તે છે રોગપ્રતિકારક શક્તિની ઉણપ. એક નબળું પ્રતિરક્ષા તંત્ર એટલે માત્ર વારંવાર બીમાર પડવું એવું નથી, પરંતુ તેનો અર્થ એ છે કે શરીરની અંદર એક સ્થાયી નબળાઈ કાર્ય કરી રહી છે, જે કોઈપણ અવસરે એક ગંભીર સમસ્યાનું રૂપ લઈ શકે છે. ગોળ અને ચણાનો આ સમન્વય અહીં એક મજબૂત કિલ્લા સમાન કાર્ય કરે છે. ગોળમાં રહેલું લોહ તત્વ શરીરમાં સ્વસ્થ લાલ રક્તકણોના નિર્માણમાં મદદરૂપ થાય છે, જેના માધ્યમથી લોહી શુદ્ધ થાય છે અને દરેક કોષ પૂરતી માત્રામાં પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન મેળવવા લાગે છે. ઓક્સિજનનો આ પૂરતો પુરવઠો જ શરીરની રક્ષા પ્રણાલીને સક્રિય અને સતર્ક બનાવી રાખે છે. બીજી તરફ ચણાના પ્રોટીન અને અન્ય આવશ્યક પોષક તત્વો શરીરના પ્રતિરક્ષા કોષોના નિર્માણ અને તેમને સક્રિય રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. પરિણામ સ્વરૂપ, જ્યારે શરીર બહારના વાયરસ, જીવાણુ અથવા ઋતુ પરિવર્તનના આઘાતનો સામનો કરે છે, ત્યારે તે સરળતાથી તૂટતું નથી. સામાન્ય શરદી, ઉધરસ, વાયરલ તાવ અથવા મોસમી સંક્રમણો સામે લડવાની ક્ષમતા ધીમે ધીમે વધવા લાગે છે. આ કોઈ જાદુ નથી, પરંતુ શરીરની પોતાની રક્ષા પ્રણાલીને યોગ્ય બળતણ પૂરું પાડવાનો એક વૈજ્ઞાનિક અને વ્યાવહારિક માર્ગ છે. રક્ત અલ્પતા અથવા એનિમિયા એક એવી સમસ્યા છે જે શરીરની ઊર્જાને ચૂપચાપ શોષી લે છે. વિશેષ કરીને મહિલાઓ અને કિશોરીઓમાં આ સમસ્યા વ્યાપક રૂપે જોવામાં આવે છે, છતાં અનેક લોકો તેને ગંભીરતાથી લેતા નથી. હંમેશા થાક અનુભવવો, ચક્કર આવવા, શ્વાસ લેવામાં તકલીફ અનુભવવી, આ લક્ષણો વાસ્તવમાં શરીરની અંદર લોહીની ઉણપની બૂમ છે.
આ ક્ષેત્રમાં પણ ગોળ અને ચણાનું મિશ્રણ એક સરળ છતાં પ્રભાવશાળી ભૂમિકા ભજવી શકે છે.
ગોળમાં રહેલું આયર્ન તથા ચણામાં ઉપલબ્ધ ફોલેટ એક સાથે કાર્ય કરીને હિમોગ્લોબિનના સ્તરને વધારવા તથા સ્વસ્થ લાલ રક્તકણોના નિર્માણમાં મદદ કરે છે. નિયમિત અભ્યાસથી આ શરીરને ધીમે ધીમે એક મજબૂત આધાર પ્રદાન કરે છે, જે બહારની દવાઓ પર નિર્ભરતા ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. અંતમાં જો ત્વચાના વિષયમાં ચર્ચા કરવામાં આવે તો એ સમજવું આવશ્યક છે કે વાસ્તવિક સૌંદર્ય ક્યારેય પણ ક્રીમ કે પ્રસાધનોની સપાટી પર સીમિત નથી રહેતું. ત્વચાની વાસ્તવિક કાંતિ શરીરની અંદરથી પ્રગટ થાય છે. ગોળ અને ચણાના પોષક તત્વો લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે તથા શરીરના ઝેરી કચરાને બહાર કાઢવામાં મદદ કરે છે. જ્યારે લોહી શુદ્ધ થાય છે ત્યારે તેની અસર સીધી ત્વચા પર પડે છે. ત્વચા ધીમે ધીમે જીવંત, દીપ્તિમાન અને સ્વાસ્થ્યવર્ધક બનવા લાગે છે. આ કોઈ કૃત્રિમ ચમક નથી, પરંતુ એક એવી આભા છે જે અંદરથી પ્રસ્ફુટિત થાય છે અને લાંબા સમય સુધી ટકી રહે છે. આ શક્તિશાળી મિશ્રણના સેવનનો સૌથી યોગ્ય સમય શિયાળો કેમ છે? આ સમજવા માટે આપણે થોડા વધુ ઊંડાણમાં જવું પડશે. શિયાળો માત્ર ઠંડા હવામાનનું નામ નથી. આ સમયે આપણા શરીરની અંદર પણ મૌન રૂપે અનેક પરિવર્તનો ઘટિત થાય છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ અનુસાર શિયાળામાં સ્વાભાવિક રીતે શરીરમાં વાત દોષની વૃદ્ધિ થઈ જાય છે. તેની અસર સીધી ત્વચા, હાડકાં, સાંધા તથા સમગ્ર ઊર્જા સ્તર પર પડે છે. ત્વચા સૂકી થઈ જાય છે, સાંધામાં પીડા શરૂ થઈ જાય છે, સવારે જાગવા પર શરીર અકળાવાયેલું અનુભવાય છે અને આખા દિવસ દરમિયાન એક થાક લાગેલો રહે છે. આ સ્થિતિમાં શરીર વાસ્તવમાં ગરમી અને ગહન પોષણ માટે આતુર થઈ ઉઠે છે. ગોળની ઉષ્ણ પ્રકૃતિ ઠીક આ જ સ્થાને પોતાનું કાર્ય શરૂ કરે છે. તે શરીરની અંદર પ્રવેશ કરીને આંતરિક તાપમાનને સંતુલિત રાખવામાં મદદ કરે છે.
બીજી તરફ શેકેલા ચણાનું પોષણ શરીરને તે ગરમીની સાથે આવશ્યક ઊર્જા અને ખનિજોની પૂર્તિ કરે છે. આ બંનેના સંયુક્ત પ્રભાવથી શરીરની શુષ્કતા ધીમે ધીમે ઓછી થવા લાગે છે, સાંધાની જકડન મૃદુ થાય છે અને અંદરથી એક સ્થાયી ઊર્જાનો અનુભવ થવા લાગે છે. આથી શિયાળામાં આ મિશ્રણ માત્ર લાભદાયક જ નહીં, પરંતુ અનેક લોકો માટે આવશ્યક બની જાય છે. પરંતુ અહીં એક અત્યંત મહત્વનો વિષય છે જે યાદ રાખવો આવશ્યક છે. પ્રાકૃતિક આહારનો અર્થ કદાપી એ નથી કે જેટલો વધારે ખાવામાં આવે તેટલો જ વધારે લાભ થશે. ગોળ અને ચણાના સંદર્ભમાં પણ માપસર અથવા મર્યાદામાં રહીને સેવન કરવું એ જ વાસ્તવિક ચાવી છે. સામાન્ય રીતે દિવસમાં એક મુઠ્ઠી શેકેલા ચણા, એટલે કે લગભગ પચીસથી ત્રીસ ગ્રામ, અને તેની સાથે એક નાનો ગોળનો ટુકડો લગભગ પંદરથી વીસ ગ્રામ શરીર માટે પૂરતો છે. આનાથી વધુ માત્રામાં સેવન કરવા પર લાભના સ્થાને વિપરીત સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે.
તેને કયા સમયે ખાવામાં આવે તે પણ એટલું જ મહત્વનું છે. સવારના નાસ્તા પછી, જ્યારે શરીર દિવસના કાર્યો માટે તૈયાર થઈ રહ્યું હોય, તે સમયે તેનું સેવન કરવાથી શરીર આ પોષક તત્વોને સરળતાથી ગ્રહણ કરી શકે છે. બપોરના ભોજન અને રાત્રિના ભોજનની વચ્ચેના સમયમાં તેને લેવાથી આખા દિવસના થાકને ઘટાડવામાં મદદ મળી શકે છે. પરંતુ રાત્રિના ભોજન પછી અથવા સૂવાના બરાબર પહેલાં આ મિશ્રણનું સેવન કરવું જોઈએ નહીં. કારણ એ છે કે તે સમયે શરીરની પાચન શક્તિ ધીમે ધીમે મંદ પડવા લાગે છે અને આ મિશ્રણ સરખામણીમાં ભારે હોવાને કારણે પેટમાં ભારેપણું, અસુવિધા અથવા ગેસની સમસ્યા ઉત્પન્ન કરી શકે છે. હવે આપણે સાવધાનીઓના વિષય પર આવીએ છીએ, જેને અવગણવી યોગ્ય નથી. જે વ્યક્તિઓને ડાયાબિટીસની સમસ્યા છે, તેમના માટે ગોળમાં રહેલી પ્રાકૃતિક શર્કરા લોહીમાં ગ્લુકોઝના સ્તરને વધારી શકે છે. પ્રાકૃતિક હોવા છતાં આ એક પ્રકારની ખાંડ જ છે અને શરીર તેને તે જ રૂપમાં ગ્રહણ કરે છે.
આથી ડાયાબિટીસની સ્થિતિમાં તેને અત્યંત સીમિત માત્રામાં અને ચોક્કસપણે ચિકિત્સકની સલાહ મુજબ જ ગ્રહણ કરવું એ બુદ્ધિમાનીનું કામ છે. પોતાના શરીરના સંકેતોને ન સમજીને માત્ર બીજાને જોઈને નિયમ બનાવી લેવો અહીં જોખમી હોઈ શકે છે. ગોળની ઉષ્ણ પ્રકૃતિનું એક બીજું પાસું એ છે કે ઉનાળામાં તેના વધુ સેવનથી શરીરમાં વધારાની ગરમી ઉત્પન્ન થઈ શકે છે. તેના પરિણામ સ્વરૂપ ત્વચા પર ફોડલીઓ, ખીલ અથવા એસિડિટીની સમસ્યા જોવા મળી શકે છે. આથી ઉનાળામાં આ મિશ્રણનું ઓછું સેવન અથવા જરૂર પડે તો પૂર્ણપણે ત્યાગ કરવો જ હિતાવહ છે. જો કે આ પાચનમાં સહાયક છે, છતાં વધુ પડતી માત્રામાં સેવન કરવા પર પેટ ફૂલવું, ગેસ અથવા બેચેનીની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે, જે આ સાબિત કરે છે કે પ્રાકૃતિક આહારનું પણ એક નિશ્ચિત સીમા સુધી જ સેવન યોગ્ય છે. Health Hub Gujrati વતી અંતમાં એક વાત ખૂબ જ સ્પષ્ટપણે કહેવી આવશ્યક છે. આપણા પૂર્વજોનો આ પ્રાચીન જ્ઞાન ભંડાર કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ લાંબા ગાળાના અનુભવથી પ્રાપ્ત થયેલું વાસ્તવિક જીવન સાથે જોડાયેલું વિજ્ઞાન છે. આધુનિક જીવનની વ્યસ્તતા અને કૃત્રિમ ખાદ્ય પદાર્થોની ભીડમાં આપણે તે જ્ઞાનને વિસ્મૃત કરવાના આરે પહોંચી ગયા છીએ. જ્યારે ગોળ અને ચણા જેવા સાધારણ ઘટકો જ્યારે સાચા સમયે, સાચી વિધિથી તથા સાચી માત્રામાં ગ્રહણ કરવામાં આવે છે, ત્યારે તેઓ ધીમે ધીમે શરીરના પાયાને મજબૂત કરે છે. આ કોઈ તાત્કાલિક જાદુ નથી કે એક દિવસ ખાવાથી જ બધી સમસ્યાઓનું સમાધાન થઈ જશે. એવું કશું જ નથી. આ એક નિરંતર ચાલતી આદત છે જેનું ફળ ધીમે ધીમે પ્રગટ થાય છે, પરંતુ તે ફળ ઊંડું અને લાંબા સમય સુધી ટકનારું હોય છે. પોતાના શરીરની વાત સાંભળો, પ્રાકૃતિક આહારની શક્તિને ઓળખો અને નાની નાની આદતોના માધ્યમથી શ્રેષ્ઠ સ્વાસ્થ્યના પથ પર અગ્રેસર થાઓ. તમારું સ્વસ્થ રહેવું એ જ તમારું સૌથી મોટું જીવનનું રોકાણ છે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.